તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કેનાલમાં ઠેર ઠેર જગ્યા ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે. તો કેનાલો રિપેરિંગ પાછળ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ રિયાલિટી કંઈક અલગ જ જોવા મળી રહી છે. ટાંકી પમ્પિંગ સ્ટેશનથી ધોળીધજા ડેમમાં પાણી છોડતી કેનાલમાં ગંદકી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કેનાલમાં ઠેર ઠેર જગ્યા ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે. કેનાલોની સાફ સફાઈ નથી થતી, જેના કારણે લોકોને પરેશાન થવું પડે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, કેનાલોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના લખતરથી લઈ અને જે ધોળીધજા ડેમ આવેલો છે તેની વચ્ચે કેનાલ મારફતે પીવાનું પાણી છે તે વિતરણ કરવામાં આવતું હોય છે અને છોડવામાં આવતું હોય છે, પરંતુ હાલમાં આ કેનાલ બંધ કરવામાં આવતા તે કેનાલમાં ગંદકીના ગંજ છે તે જોવા મળી રહ્યા છે. પેલા કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડે. આ ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી લઈ અને ધોળીધજા ડેમને જોડતી મુખ્ય કેનાલ છે ત્યાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે, પરંતુ હાલના પરિસ્થિતિમાં આ કેનાલ જોતા એવું લાગે છે કે જાણે સુરેન્દ્રનગર જિલ્લાનું ડમ્પિંગ સ્ટેશન હોય. કચરાના પણ ઢગલા આ કેનાલમાં જોવા મળી રહ્યા છે. દર વર્ષે રિપેરિંગના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય છે, પરંતુ તે છતાં પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી નથી થતી. શહેરની 3 લાખની જનતા છે તે આ કેનાલ મારફતે પીવાનું પાણી પીતી હોય છે, ત્યારે રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સર્જાયો છે. સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેનાલ રિપેરિંગના નામે કરોડોના બિલ બને છે, છતાં ઘાસ ઉગી નીકળ્યું છે, સફાઈ નથી થતી, શું કહેશો?
હા, અત્યારે જે આ લોકો 2 મહિનાથી કેનાલના સાફ સફાઈની ઝુંબેશ ઉપાડી છે, રિપેરિંગની વાત કરે છે, પણ આ લોકો માત્ર કાગળ ઉપર કરતા હોય એવું લાગે છે. કારણ કે આ કેનાલ અત્યારે જે પાણી આ લોકો સુરેન્દ્રનગર શહેરના લોકો 3 લાખ લોકો આ પાણી પીવે છે. જ્યારે આ લોકો જે સાફ સફાઈ કેનાલ નથી, અત્યારે કચરા બહુ ઢગ વળી ગયા છે, લીલ વળી ગઈ છે અને માટી પ્લાસ્ટિક બહુ કચરો છે, જેના કારણે રોગચાળો, ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. અત્યારે કેનાલમાં પાણી ઓછું છે તો આ સાફ કરવાની જરૂર છે. કેનાલ જો સાફ નહીં કરે તો સુરેન્દ્રનગર શહેર અને સમગ્ર શહેર વિસ્તારોમાં આ જે કેનાલનું પાણી પીવા માટે આપવામાં આવે છે, ગંભીર રોગચાળો ફાટી નીકળશે. એની જવાબદારી આ સરદાર સરોવર નર્મદા નિગમની રહેશે, કારણ કે આ લોકો માત્ર સાફ કરવાના બહાને કરોડોનો કૌભાંડ ચાલતું હોય એવું લાગે છે. સાફ તો થતી નથી કેનાલ, માત્ર રિપેરિંગ કરતા રિપેરિંગમાં પણ દાંડિયા કાગળ ઉપર જ બતાવવામાં આવે છે એવું લાગી રહ્યું છે.
ખાસ કરીને જે કેનાલ છે હાલ ખાલી કરવામાં આવી છે, 2 થી 3 ફૂટનો નીચે ડોળ જોવા મળી રહ્યો છે, કેવી પરિસ્થિતિ છે?
અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે, દુર્ગંધયુક્ત પાણી છે અને આ માટે ગંભીર રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. હવે આની અંદર અંદર પાણી જો છોડવામાં આવશે તો શહેરીજનોને તકલીફ અનુભવશે ખૂબ.
કયા કયા વિસ્તારમાં પાણી પૂરું પડે?
આ સુરેન્દ્રનગર શહેર, વઢવાણ, જોરાનગર, અત્યારે હાલ માળોદ પડ્યું છે, શેખપર માળોદ છે, મોરચંદ છે, ખમીસના છે અને આવા જે 5 વિસ્તારો ભેળેલ છે એ લોકોને પણ આ પાણી પીવામાં આપવામાં આવે છે.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર શહેરની દુધરેજ કેનાલ આવેલી છે, મુખ્ય કેનાલ છે, હાલમાં બંધ હાલતમાં છે, ત્યારે નીચે 2 થી 3 ફૂટ જેટલો ડોળ પણ જામેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. કચરાના ઢગલાઓ પણ જોવા મળી રહ્યા છે, ઘાસ પણ ઉગી નીકળ્યું છે. ત્યારે તાત્કાલિકપણે આ કેનાલની સાફ સફાઈ કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર શહેરીજનોની માંગ છે, કારણ કે સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ કેનાલ મારફતે પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ધોળીધજા ડેમમાં પણ પીવાનું ચોખ્ખું પાણી આ કેનાલમાંથી પસાર થતું હોય છે, ત્યારે કેનાલની હાલત પણ અત્યંત ગંભીર બની ગઈ છે. ગંદકીના ગંજ જામી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નર્મદા વિભાગ અને સરદાર સરોવર નિગમ છે તે તાત્કાલિક આ કેનાલનું સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવે અને તેમાં ઉગી નીકળેલા જે ઘાસ છે તે પણ દૂર કરવામાં આવે, કારણ કે આવા ઘાસ ઉગી નીકળે ત્યારે કેનાલ ફાટી પણ જતી હોય છે અને ઓવરફ્લો પણ થતી હોય છે. એટલે તાત્કાલિક રિપેરિંગ અને જે સાફ સફાઈના કેનાલોના કામ છે, ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, ત્યારે હવે કોન્ટ્રાક્ટર દ્વારા આ યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી હાલ શહેરીજનોની માંગ છે તે ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.